હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં ને? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને ખુશ હશો. ચલો, આજે બનાવીશું ગિલોડાનું શાક અને રોટલી. તો ચલો, હું સ્ટાર્ટ કરું. મેં બે પડી તેલ લઈ લીધું છે અને હવે હું નાખી દઈશ એમાં અડધી ચમચી રાઈ અને પછી નાખી દઈશ ગિલોડા બટેકાનું શાક અને હવે નાખી દઈશ મોટી ચમચી કાશ્મીરી મરચું અને લસણવાળી ચટણી મસાલો, હળદર અને મીઠું નાખી દીધું છે મેં. અને બધાને હું હલાવી નાખીશ, એકદમ મિક્સ કરી નાખીશ. મારે બહુ બહુ રસાવાળું નથી બનાવવું. ધીમા ધીમા તાપે એકદમ શાક ચડવા માંડ્યું છે. હવે આમાં હું છે ને અડધો ગ્લાસ પાણી નાખી દઈશ, જો આ રીતે, અને બે સીટી વગાડવા માટે મૂકી દઈશ. ને એટલામાં હું દીવાબત્તી કરવા માંડી હતી અને પછી છે ને મારે કાનૂન અને યશુને હોમવર્ક કરવાનું હતું. આ બાજુ હું કાનાજીને પણ દીવાબત્તી કરતી હતી અને કાનૂને પણ હવન કરવાનું હતું, એટલે પછી કપૂર અને હવનની સામગ્રી બધી મેં તૈયારી કરી નાખી હતી. ગૂગલને એ નાખીને જો મારા કાનુ પણ હવન કરે છે. એને રોજની આવી પ્રેક્ટિસ છે. કોના કોના બાળકો કરે છે આ રીતે તે મને કમેન્ટ્સમાં કહેજો. જય માતા. મારા કાનૂને કંઈ ના કહેવી ને તો એના મતે જ એને બધું જ ખબર પડે છે. જો એને રોજ ભગવાનની આ રીતે પૂજા કરવાનું ગમે છે. મારું ગિલોડાનું શાક બની ગયું છે અને આજે તો ભગવાન માટે આખું બોક્સ આવ્યું છે, એ મૂકી દઉં છું. જો કેળું છે, કેક ભગવાનની થાળીમાં અને સમોસું છે, ગુલાબ જાંબુ પણ છે, જો સેન્ડવીચ. ત્યાંથી હું શાક રોટલી ભગવાનને મૂકી દઉં. મસ્ત ગિલોડાનું શાક બનાવ્યું છે મેં, જો કોરું આ રીતે. આ રોટલી મૂકી દીધી છે અને કેળા વેફર છે. આજે તો ઠાકોરજીની ફૂલ થાળી છે ભાઈ હો. સોસ મૂકી દીધો છે મસ્ત રીતે અને મારા ઠાકોરજી પણ જમવા બેસી ગયા છે ભાઈ. અને આ છે સેન્ડવીચ. જો આ છે અમારા ફાઇનલ ઠાકોરજીની થાળી અને મારા ઠાકોરજી પણ જમવા બેસી ગયા છે. જો આ રીતે. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.